એમના અભિવાદન માટે હું વિનંતી કરીશ હસન શાહભાઈને કે તેઓ એમનું સન્માન કરે. જોરદાર તાળીઓથી વધાવીએ. સહજાનંદ મેડિકલ, જોરદાર તાળીઓથી એને સાંભળવા એક લાવો છે. અહીંયા co founder and managing trustee Startup for India N G O doctor નંદિતાજી ઉપસ્થિત છે. હું કીર્તિબેન બોરસેને વિનંતી કરીશ કે તેઓ એમનું અભિવાદન કરે. બેન શ્રી કીર્તિબેન બોરસે, જોરદાર ડોક્ટર નંદિતાબેન, જોરદાર તાળીઓથી વધાવો. ભારતની એક અગ્રણી વિદેશ અભ્યાસ કન્સલ્ટિંગ કેરિયર લાઈન એજ્યુકેશન કંપનીના વડા આદરણીય ભાવિન ઠાકરજી ઉપસ્થિત છે. હું શોએબભાઈ અજમેરવાલાને વિનંતી કરીશ કે તેઓ એમનું અભિવાદન કરે. ઠાકર આપણને લાગશે હાકર જેવા મીઠા, એવા આપણા ઠાકર. જોરદાર તાળીઓથી વધાવીએ. માનનીય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી મીનાબેન ગજ્જર, એમનું અભિવાદન કરવા માટે નિમિષાબેનને વિનંતી કરીશ, તેઓ એમનું અભિવાદન કરશે. આપણે કાર્યક્રમને ઝડપથી આગળ વધારવો છે. એક એક મહેમાનનું આપણે અભિવાદન પણ કરવું છે. એડી સિટી સિટી ઇજનેર અને ઝોનલ ચીફ ઈસ્ટ ઝોન એ ધર્મેશ કુમાર ભગવાસર સાહેબ ખૂબ સારું કામ છે, ખૂબ અનુભવી છે. એમનું સન્માન માટે હું વિનંતી કરી ધર્મેશભાઈ પટેલને, તેઓ એમનું અભિવાદન કરે. ભગવાકર સાહેબ. આપણા નગર સેવિકા બેન કોર્પોરેટર શ્રી નિરાલીબેન પટેલ ઉપસ્થિત છે. હું મેહુલભાઈ પટેલ સાહેબને વિનંતી કરીશ, ઇન્ચાર્જ શાંતાધિકારી સાહેબને, નિરાલીબેન પટેલનું અભિવાદન કરે. આપણા નગર સેવિકા બેન નિરાલી. અહીંયા ઉપસ્થિત છે અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચુનંદા સભ્યો શ્રી નારી શક્તિ નિરંજનાબેન જાની. હું વિનંતી કરીશ કીર્તિબેન બોરસેને કે તેઓ એમનું અભિવાદન કરે. નિરંજનાબેન જાની અમારા કન્વીનર શ્રી બાલવાડી વિદ્યાલય. જોરદાર તાળીઓથી વધાવો. અહીંયા ઉપસ્થિત છે પૂર્વ સેનેટના સભ્ય અને શિક્ષણ સમિતિના આદરણીય સભ્ય મહોદય વિનોદભાઈ ગજેરા સાહેબ. હું વિનંતી કરીશ કિશોરભાઈ વાઘાણીને કે તેઓ એમનું અભિવાદન કરે. શ્રી વિનોદભાઈ ગજેરા, જોરદાર તાળીઓથી વધાવો.
એવા જ અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ખૂબ વિચારોની હાઈટ વાળા એવા અનુરાગભાઈ કોઠારીજી ઉપસ્થિત છે. હું હસનશાહભાઈને વિનંતી કરીશ કે તેઓ એમનું અભિવાદન કરે. એક કવિએ લખ્યું છે કે આંગણે અજવાસના પગલા પડ્યા, આ ભીતરે વરસાદના ટીપા પડ્યા, સજ્જનો તમને સત્કારવા સુરત શહેરના ફૂલો મને ઓછા પડ્યા. જોરદાર તાળીઓથી વધાવીએ અને કાર્યક્રમને આગળ વધારીએ. હું વિનંતી કરીશ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સફળ સુકાની આદરણીય રાજેન્દ્રભાઈ કાપડિયા સાહેબને કે તેઓ પોતાના વિચારો વ્યક્ત કરશે. જોરદાર તાળીઓથી વધાવીએ.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ, કે જેમને બે ત્રણ મહિના પહેલા વિચાર સ્ફુર્યો અને આજે આ કાર્યક્રમનું આયોજન થયું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ત્રીજા, ચોથા અને પાંચમા ધોરણના બાળકોને ઇંગ્લિશનું જ્ઞાન આપવાનું. આપણી વચ્ચે ઉપસ્થિત છે નેતા શાસક પક્ષ બેન શ્રી, દંડક શ્રી, ડેપ્યુટી મેયર શ્રી.